પડથા થી કેસ રથવેલું હાલે રે ઉતાવળી વેલ માં એ મારે છે તમે માથક માં જોઈજો સાહેબ તમારે ઘેરે કોઈ દીકરી ના લગ્ન હોય અને એમાં જાન જેથી આવવાની હોય એમાં ત્યાં સુધી જાન નો આવી ત્યાં સુધી હરતી હોય ફરતી હોય ફળિયામાં ઓહરીમાં બધે તમે જોઈજો અને મે ગડગડતી ડોટ મૂકીને કોક આવીને એમ કે કે જાન આવી ગઈ એટલે દીકરી બાપ એમ કે આવી ગઈ જાન તો કે હા દીકરી જ્યાં બેઠી હોય ત્યાંથી ઊભી થઈ જાય ઊભી હોય ત્યાંથી હાલતી થઈ જાય અને ગણે થાપના પા બેહી જાય સાહેબ પછી ઊભી નથી થાતી બેહી જાય ઓ હવે તો વિદાયનો વખત આવ્યો મારો કલ્પના તો કરો સાહેબ પછી પછી વરહુદી બાપના આંગણામાં જેને જિંદગી ગાઢી હોય હે અને આખું જીવન પરિવર્તન કરી નાખે બાપના આંગણાની માલિપા પગની પેની રોજ રોડી હોય એને હા હરા બધા ગરીબ ઓઢી લીધી ના દાખલા કેટલાય આપણા આપણી પાસે છે હે અને પછી જાન જેમ આવે ને આમ થાય ને અમારો કવિ દાદ લખે દાદુભાઈ પ્રતાપદાન ગઢવી લખે દાદ બાપુ લખે છે કે ઢોલ રે વાગ્યા ને ભૈયા રે દડુ રે વરરાજા ના જા નિશાન રે ઘર માં ફૂ રે કુણું એક કાળજુ રે એ જે ને ઘટના માં તે દી વાગી ગઈ ગમસા ઢોલ રે વાગ્યા ને હયા રે ધડુકિયા રે હવે સાંભળજો ગણેશ આપણા બા બેઠી છે બેન ને પીઠી રે ચડી ત્યાં બાળા પણ રે પીઠી ચોલી લે પછી બાળા પણ ઉતરી જાય મીઢોલે બાંધ્યા રે રે પેરી કાયા થઈ અને જેમ જેમ વરરાજો નજીક આવે જેમ જેમ ઢોલ ને હરણે નજીક વાગતા આવે એમ એમ પારે ફફડે એમ ફફડતી હોય સાહેબ ઓહો મારે તો મારા બાપનું ઘર મૂકવાનો વારો આવ્યો એમ કેટલી વાર મારો બાપ મારો ભાઈ મારી બેન મારી બેન પણ મારી ગાયું મારી બેહુ મારા બળદ એ બધું મારું મારું કરનારી એ હરફ જેમ કાસરી ઉતારે એમ બધી ઉતારી ગાડામાં બેહી ને હાલતી થઈ જાય છે ત્યારે બાપને કેવું લાગે હે કે કાળ જા કે રો કટકો મારો ગાંઠ થી છૂટી ગયો આજ મમતા જેમ વેલું માં આજ વીરડો ફૂટી ગયો કાળ જા કેરો કટકો ભાલો ઘાટ થી છૂટી ગયો મમતા રું જેમ વેલુ મા વીરડો છૂટી ગયો કાલ જા કેરો

કોઈને છૂટી ગયો અને સાંભળ્યો ડુંગરા જેવડો ડુંગરા જેવડો ઉપરો લાગ્યો છૂટી ગયો

આંબલી પીપળ બોલાવે એક વાર હામું જો બેની આંબલી આવતી આ ભણવાથી અમાર હામું તો જો બેન આંબલી પીપળ જાડ બોલાવે એક વાર હામું જો બેની બા પડ જાડ બોલાવે અને ધૂબ કા દેતી ધૂબ કા દેતી જે ધરા માહી આરો ઓણો હરો હાલ જા રો ગાઠ ખોવારો ગાઠ થી છૂટી ગયો મારી મમતા રૂવે જેમ વેલુ માં વીરો છૂટી ગયો હાલ જા કે ડગલે ડગલે મારગ એને સોસો સો ગાવન થયો બેની બાન ડગલે ડગલે મારગ ડગલે ડગલે મારગ એને સોસો સો થયો સાહેબ જે ઉમર ને ઓળંગ્યો નહોતો જે ખેતરે આટા મારીને બેહું ચારીને વહી આવતી ગાયું ચારી આવતી એ વિદાય વખતે ਡਗਲੇ ਡਗਲੇ ਮਾਰ ਗਏ ਨੇ ਸੋ ਸੋ ਗਾਵਨੋ ਥਿਓ ਅਰੇ ਧਰਥੀ ਜਮ ਜਾ ਉਤਰੀ ਧੀੜੀ ਧੀੜੀ ਕੇ ਤੁਹਾਰੇ ਕਛਵਾਨ ਅਮਾਰੇ ਬੇਮਾ ਧੀਕਰੀ ਨੇ ਧੀੜੀ ਕੀ ਧਰਥੀ ਜਮ ਜਾ ਉਤਰੀ ਧੀੜੀ ਤਾ ਤੋ ਮਾਰੋ ਦੁਰਜ ਡੂਬੀ ਗਿਓ ਕਾਲ ਜਾ ਕੇ ਰੋਖ ਟਕ ਕੋ ਮਾਰੋ गांठ की छूटी गयो आम अवतारु वे जीव वेणु मा वीरड़ो फूटी गयो काल जाके रोक को मारो बहुत सारी कड़ी जे हो लुटाई गयो मारो लाड खजानो दिकरी बाप ने तो कोई लाड करतो तो दिकरी लाड करे વિદાય બાપુ આમ પાંખ ઋતુ ના વડલા મારો ઉભો છે કવિ દાદ હું જોતો રહ્યો લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો દાદ હું જાન